આવતા જહે કા, 5:30 થઈ ગયા નહીં?
હા હો, 5:30 વાગી ગયા હતી ના આપણે જો ને મોડું થઈ ગયું હતું, બિસાડા નીકળતા નીકળે તો. આવા કપડાં પહેર્યા પર કેવો લાગે તું જયદીપ?
પપ્પા, તમને તો હરેક વાતમાં મારી એમાં બુરાઈ જ કરતા હોય. શું છે તમારા દીકરાને ટોયકા રાખો? હવે મારા દીકરાને હગાઈ થાય, હવે તો બંધ થાવ. અસલ લાગે મારો દીકરો રૂડો રૂપ જેવો જોતા.
એ રીતે ચશ્મા નતા પહેર્યા, નથી ચશ્મા પહેર્યા, એને થાય ચશ્મા હે.
સે તો સે ચશ્મા કઈ થોડા તેથી નતા પહેર્યા, લેન્સ પહેર્યા હે. પપ્પા, તે દી લેન્સ પહેર્યા હતા, ચશ્મા પહેરી લીધા, એને ખબર પડી જાય ને આજે જ. પછી કહે કે તમને ચશ્મા હતા તો કીધું નહીં. એ વાત સાચી છે, મારો દીકરો જો હાસો છે. પછી આમાંથી છૂટા થઈ જાય, પેલા ચશ્મા નતા, નવા ચશ્મા એને કરતા જોઈને કહી દે ઓલીને જાનવીને, બરાબર ને? એટલે જ ને મમ્મી, પછી કઈ ડીંડવાળા થાય એને કરતા જ ને ચશ્મા પહેરી લીધા, બરાબર ને? અરે ના, મારા દીકરાએ બધું બરાબર જ કર્યું.
તમે મારો દીકરો તો ફેન ફરતું ફેન ફરતું.
તમે બહુ ની હારા છો.
એ રીતે વળવળ જ કરતી હોય શીકણી.
હું કઈ શીકણી ના, શીકણી છે ને ઘરમાં શીકણી થઈને તઈ તો આ બધું થયું ઘરમાં હો, આવું બધું.
કાં નકર ન થાત?
તઈ ઘરમાંથી ઘર કર્યું બાઈ, નકર ઉડાડ ઉડાડ હોય, વાં ફરવા લઈ જાવ ને આમ કરો ને તેમ કરો.
દીકરો શું કરે છે?
તો બિસાડો ઈ તો ફરે હરે ને, આપણે તો કઈ ન કર્યું હોય, એને તો ફરવા હરવા દ્યો.
હા વાતુડી.
લાવ સોનલ ના આવી, સોનલ આવવું ન જોઈએ, આપણે એકને એક દીકરી છે.
નહીં નીતિ હું બિસાડીને આવવા નહીં દીધી હોય.
હાહુ કેવી છે માં ઢોલા જેવી, એની કવરાઈ દીધા એને તો હાવ.
તો એ નીતિ હું ઓલાવે કહે કે લે તમારી છોકરી ના આવી.
કઈ વાંધો નહીં, બીજું શું કરવું? બિસાડી સોનલ બેનને તો આવવું હે, પણ ને ઘરના આવવા દે તો આવે જ થઈ થાય ને. ફોન ય નતા આવ્યો આજ તો મમ્મી સોનલનો. હિચકામાં દીકરીને બિસાડીને આવવું હે, કેવો હરખ હોય, ભાઈનું નક્કી થાય તો.
વાંધો નહીં, આપણે એનું ઘર હાસવી લઈએ એટલે બસ, આપણી દીકરીનું ઘરમાં ડબડબ ન કરાય.
મને તો એવું જ લાગે કે હું ડબડબ કરું ડબડબ કરું, બિસાડી મન થાય એમ કહું, હું ક્યાં એમ ઘરમાં ડબડબ કરું? આપણે જઈએ, હું કોઈ દી ફોન કરું કાંઈ એમ.
મને ખબર છે તો હું કરે હું નથી કરતી. અરે વો આવીએ ઘરમાં થોડોક ટાઈમ બસ તારી ખબર પડવાની છે.
અરે ના, હું તો દીકરીની જેમ રાખી જો કામ કરી, જેને ભણવું હોય તો ભલે ને ભણે બિસાડી. સાચી વાત છે મમ્મી, તમે કામ કરો તો એ ભણી હગે.
હા, હજી નથી થયું તો બાઈનો થઈ ગયો.
શું છે તમે તમારા દીકરાને વટતા જોઈ, એ બધા હોય ત્યાં જરી વટતા નહીં.
એ નથી વટતો બાપા.
મમ્મી પપ્પાને કે જોઈ હોય ત્યાં કઈ ન કે, નકર મારી આબરૂ વહી જાહે. કઈ નહીં, હું તાર પપ્પાને તો હવે ઈ જ આવડે મારા દીકરાને વટતા. સોનલ મારી દીકરી કા?
મારી દીકરી છે એ તો ડાઈ.
ના એવી બિસાડી જોતા ખરી.
કઈ નથી, હું કોઈ કઈ વાંધો નહીં, હમણાં નક્કી થાય તો આવવું જ પડીએ, બરાબર ને? તઈ નહીં આવવા દે તઈ હું જોઈ.
કઈ વાંધો નહીં, લામણા આવતા જાહે. હાલો હું નાસ્તાનું તૈયાર કરું, ચા પાણી કલમ પછી ગરમ કરવાના જઈએ.
આમ જો.
શું છે?
પાણી જીવો સા ન કરતી હો, હરખો ચા કરજે, આપણા ઘરની આબરૂ લઈ જાય હો. હજી નક્કી નથી થઈ ગયું તી બધી માની લે.
હા કે પાણી જેવો સા કરું કરું, થોડુંક દૂધ નાખી જાજુ તો નહીં નાખું, પછી જોહે ને હાઈ જઈએ આપણે સા કરવા.
ઓર માં હું લઈ આવી દઈ બે કોથળી, હારો સા કરજો.
હા, લાઈટ કરો માં. મમ્મી પપ્પાની વાત સાચી હો, હારો ચા કરજે, નકર તું પાણી જીવો કરે, ગમે ઈ આવે ને આમી રકાબી દેખાતી હું તો કોઈ દી ચા પીવ જ નહીં હો, કોઈ મહેમાન આવે તઈ. મમ્મી હા હોય માં કઢો કરે. કે દીકરા અટાણે તને ખબર નથી પડતી, કામ તો નથી કામીને તઈ ખબર પડી કેટલી વીહે હો થાય. 5 વીહે હો થાય કાં કેટલી વીહે હો થાય. હાલ તને કઈ નથી કહેવાતું માં, ખરાબ લાગી, હારો ચા કરજે એમ કહું. ઓ મને આવડે ન કરી.
જોઈ લે ભાઈ ગઈ કોઈ માં તારી માં શીખણી છે એવું કોઈ નથી.
એ નીતિ હું પપ્પા ચા ચા પગલી ધૂળની ઢગલી. એટલે મારો કાનુડો હાલતા શીખી ગયો મારો નંદ ગોપાલ. ચાચા પગલી ધૂળની ઢગલી. એ હું કરો બા? આ રહ્યો જો કાનુડો હાલતા શીખતો તો તી હું હલાવતી તી, હું કાલ મારો દીકરો પગલા ભરે ધીરે ધીરે. હા હો બા. કાના હે હે હે. એટલે કેવો અવાજ સાંભળી ગયો તારો તો માને તો તરત જવાબ દે મારો કાનુડો. ઓય ઢીંગલા ઓય, મારો દીકરો ચાચા પગલી કરે હે. બા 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 ચાચા પગલી કરાવે હે મારા કાનુડાને. બા હાલતા શીખીએ ધોળીએ નાખાઈમાં હે. હક નહીં દે કા કઈ નહીં તી હું જીરી હક નહીં દે. એટલે બેહી ગયો. આરહુડો કયો છે? અરે મારો કાનુડો આરહુડો આરહુડો કદનો ઊભો થાય. આરહુડો છે બા હાલવાનો તો. મા બા મા આ, માં આવી ગઈ એટલે બેહી ગયો હામો. શું કરો છો બા ભાભી? આ રહ્યા જો બાને સાસા પગલી કરાવતા હતા તી હું બાને કહું કે હવે હાલતા શીખીએ તો ધોળા ધોળ કરીએ આખા ઘરમાં કાં સોનલ? સાચી વાત છે ભાભી તમારી. હું સોનલ ચા પાણી મૂક્યામાં 5 વાગી ગયા હો. હા બા, જો હવે ચા જ કરવી છે. સંદીપને ઉઠાડતી હતી, કયું ના ઉઠતા નતા. ઓહો, અટાણે હું તો લાગે તમારે હુવાનું બહુ નહીં બધાયને. ના ના બા, ઈ એનું કામ કરતા હતા ને તો પછી કે મને નીંદર આવે તો હું કહા તો થોડીક વાર હુઈ જાવ, અડધા કલાક થયા જ હુતા તે હવે મેં ઉઠાડ્યા જો. હા બરાબર. આ મુઈ કયું ને એમ થાય કે ચા પી હવે. હા બા, ચા મૂકું. બા આજે જો મારા ભાઈને ને આવે છે ઘરે સામેવાળા છોકરીવાળા જોવા અત્યારે જો કલાકમાં. હા તું જવાની છે? ના ના, પછી હું કહું પછી જાય, હમણાં નક્કી થાય ને તો અત્યારે તો નથી જાવું. ના હજી તો કાલ સાંજે વહી આવે એ તો જોઈ જાય કા બરાબર ને, તાર ભાઈને નક્કી કરવાનું હોય. હા એટલે જ ને, મને ખબર હતી બા તમે ના પાડી હોય એટલે પછી છે ને મેં જવાનું જ કેન્સલ કર્યું. અરે માં કાલ તો આવી હજી, એ ઘડીક જોઈને બેહીને વયા જાય, ખોટે ખોટા તાર ધક્કા ખાવાના. કઈ નહીં હું સોનલ વળી સંદીપભાઈ મૂકવા આવે ને તેડવા આવે ને એના કરતા સારું તારે નક્કી થાય ત્યાં જાજે. હા સા મૂક દે મારી દીકરી. સોનલ થોડાક ભૂંગરા તર દેજે ને ઓલા ઝીંકા આવે ઈ, કાનુડાને બહુ ભાવે ઈ. હા તી હમણાં તરી દઉં હો. પછી જાજે માં, તને એમ ન થાય કે જવા ન દીધી, પણ છે ને પછી જાજે, ઘણી ઘણી જાઉં આવું એના કરતાં પછી જાજે મારી દીકરી હો, ને નક્કી થાય તો અહીંયા. મને ખબર જ હતી બા કે તમે ના પાડશો એટલે જ મેં માંડી વાયરું હો. સંદીપ ઈ જ કહેતા હતા કે બા ના પાડીએ એટલે પછી હું ગઈ જ નહીં. તો હું તૈયાર થઈને ના આવું કે બા હું જાઉં? ઘણીએ ઘણીએમાં માવતરે ન જવાય, એક દિન બે દિન માવતર, એક દિન બે દિન માવતર, પછી માવતર વાળાને ન ગમીએ ને હાહરે ન ગમે પછી તને, એટલે માં કહું. એ તો બરાબર બા.
પણ છે ને ભાઈનું નક્કી થવાનું એટલે જાવું તું, નકર હું ઘણીએ ઘણીએ નીકળી ન હગું, મારે કામ હોય તી. ઈ તો બરાબર, જામાં સા મૂક હવે. હા તી હમણાં ચા મૂકી દઉં હો. તાર હોહરા છે ને આમ જો કારી સા પી હોય ને કારી કાઢજે, કે આજ મારે દૂધવાળી નથી પીવી, મને ગેસ જેવું લાગે ને તે કે હું દૂધવાળી સા નહીં પીઉં. હા તી કઈ વાંધો ને બા, કાળી ચા કાઢી લે. હા, ગમે ઈ એક તો પીએ જ કાળી નહીં કાં દૂધવાળી. એટલે જ ને એને ગેસ થઈ ગયો કાલનો, ખબર છે તમને? તમને ક્યાં કઈ ખબર છે કે બાપુજીને કેમ છે કેમ નહીં? હા, તમે તો હોય બાપુજી પાસે, પછી અમને કહી દેવાય ને બાપુજીને શું થાય તો ખબર પડે. આપણે નતા દવાખાને લઈ ગયા, પેટમાં દુખતું હતું ત્યાં. ઈ તો બરાબર માં, પણ તમે તમારા પડ્યા હોય પછી અમે તમને કહીએ નહીં કઈ. હા બરાબર બા. હો ભૂંગળા તર નાખજે સોનલ, ભૂલતી નહીં. એ હા, કાનુડો છે ને રે નહીં બા પાસે, હું કાલ ઘડીક રાખ લઉં તો તું કર નાખ કા. હા, પછી મારે છે ને પારસીના કપડાં છે તો ભાભી ઈ કરવા જોહે મારે, એટલે તમે છે ને ઓલા વાસણ ઉટકી ગઈ ને ઈ ખાલી લુઈને ચડાવી દેજો ને ખાનામાં. હા, એ આવડીએ તો સડાવ્યો, મને તારી જીવા નહીં આવડે, એના કરતાં તું જ કરી નાખજે ને. ના, હું તમને શીખવાડીશ કેમ ગોઠવવાની. હા, લુઈને. ના માં, એને ના આવડે, અમારે તને ખાટલીમાં ને ખાટલીમાં ઠામ હોય ને એમાંથી પાછા લઈ લે, ન લુઈએ કે ન સડાવીએ કે. ઈ બા ન્યા હાલે, અહીં લુઈયા વગર મૂકીએ ને તો ખાનામાં વાંધા થાય ને ખાના હળી જાય, એટલે છે ને લુઈને જ મૂકવા પડે. અહીં તો માં બધો રિવાજ અલગ લાગે અમને તો. બરાબર બા, મારે મોડું થાય, મારે પારસીને કપડાં કરવાના છે હજી. હા, એટલે હવે હું જાઉં. સા મૂક દે ને. બરવારી બરવારી કી બરવારી છે તઈ નીતિ હું. ના રે ના, હું તને ઠામ ગોઠવવાની બા, મને આવડે નહીં, મને લુવાનો આરો થાય. ઘેર કોઈ દી ઠામ નથી લૂતા, એમને એમ સડાઈ દેવાય, હું એમાં લુવાનું હોય. શોખીનની દીકરી ચોખ્ખું જ કરતી હોય, ચોખ્ખું જ કરતી હોય. ગમતા તા નથી પણ ક્યાં જાય કંઈ કહેવાય નહીં. કોઈ રૂમ જીમ કરે એમ આપણે હું કા બા, ખબર પડે બધે ભેગા રહીએ ને તો એકલી રહી રહીને હા મોજીલી થઈ ગઈ. જો જે માવતરે જ રહેતી હે ને, અહીં તો જો આપણે સેતી બે દી આવે, નકર પાછી માવતરે વહી જાય. હે કઈ નહીં તી હું ખબર પડી એટલે જ નથી જવા દીધી. બે દી થાય તો બે દી થાય તો ભલે ને ભાઈને જોવા આવતા હોય ઘણી વાર તો ભાઈને જોવા આવીએ, પછી ભાઈનું નક્કી થાય, ભાઈનું લુગડા લેવા, ભાઈના ઓલું લેવું, ભાઈનું હોનું લેવું, એમ કરીને કાયમ ઊભી રહે. હવે એના આફેડી કરે બધું, બરાબર ને? એટલે જ ને કોણ ભેજા મારી કરે, બરાબર ને? મારે ના બા. નંદ ઘેરા આનંદ ભયો. તમારા કાનુડાને જોઈને ખુશ થાઉં કા મારા કાનુડા. નંદ આનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી જય હો, પતિપાલ કી. આ કાનુડાને જોઈને બહુ ખુશ થાય નહીં બા? હા હો બા. એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ ભાઈ, એ જય શ્રી કૃષ્ણ, આવો આવો.
બેહો બેહો આંટી આન.
કેમ છો ભાઈ, મજામાં ને? હો હો, મજામાં હો, તમે કેમ છો? બસ મજામાં હો.
મમ્મી, એ મમ્મી, એ આવું.
જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? મજામાં મજામાં, કેમ છો બેન? જય શ્રી કૃષ્ણ. કે ભાઈ, જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
આવો બેન, મજામાં, જય શ્રી કૃષ્ણ. કેમ છે, મજામાં ને તમને?
આવો મજામાં, અમે તો કઈ ના વાઈટ જોતા હતા. અહીં આવતો રે જયતી ભાઈ, સોફે આવતો રે. મમ્મી, તમને બેહવાનું ખુરશી લઈ આવું. ના, તું અહીં બેન, હું ત્યાં બેહી બેન પાસે. હું કે જાનવી મજામાં ને? જાનવી ના આવી, લઈ આવો તો જાનવી બિસાડીને. ના રે ના, જાનવી પછી છે ને લેને અમે લેસન ને બાકી હતું ઈ કે મમ્મી તમે ને પપ્પા જઈ આવો. સાચી વાત છે, ભણવાનું હોય એટલે બધું કામે હોય ને ભણવાનું હોય ને બધું હોય કા? હા, ભણવામાં તો એ હોશિયાર, એને કઈ નહીં, ભણવું બહુ ગમે બસ. ઈ સારું છે ભણે.
કે ભાઈ, આ તો તમને ખોટી કર્યા કાં આવીને? એ ના રે ના, તમે ક્યાંથી મહેમાન અમારે ઘેર કાં?
અમે તો કઈ ના બેન રાહ જોતા હતા કે હમણાં આવે હમણાં આવે, તી બસ જો હું રસોડામાં આડું કરવા ગઈ તો તમે આવ્યા લે. વાંધો નહીં, કામ તો હોય ને લે, કામ ન હોય ઘરમાં શું કામ ન હોય બાપા. અરે એકલા આઈ પાછું હવે તો વહુ આવી જાય, વાંધો નહીં આવે. હા હો. પાછી માં સોનલ હતી ને સોનલ એ અડધું કામ કરતી, અડધું હું કરતી, ઝટ મા દીકરી નેવરી થઈ જતી. હું કચરા વાળું પોતા કરે લ્યો, ઝટ નેવરા થઈ જાય હો બે જણી હોય તો. સાચી વાત છે. અરે એકલા આઈથે બધી ઉપાધિ કે કઈ થાહે કઈ થાહે કઈ નહીં હું.
તમારે ફેક્ટરી અહીંયા જ છે કે આમ બહાર છે ગામડામાં? તો તમારા રોડ ઉપર કાં? અટાણ તો જો કેવા ભાવ છે જમીનોના હે. અરે બહુ બાપા, હવે એક પાણું માંડવું એ આપણાથી થાય નહીં હો, એવી મોંઘવારી છે. છોકરાઓને ભણાવી લઈ તો અડધા ખાલી થઈ જાય. ફી તો જો કેટલી ફી છે ભણવાની. હા, ભણવાની છે ફી.
અરે વાત જવા દ્યો, કેવી મોંઘવારી છે બાપા. અરે ખબર છે, અમે તો જો શૂન્યમાંથી સર્જન કર્યું, વાત માન્યો કંઈ નહોતું અમારે. પછી ધીરે ધીરે આને કહું એક દુકાન લઈએ, દુકાનમાં આવી લીધી, પછી આ કર્યું તે કર્યું, તાતા ફેક્ટરી થઈ ગઈ. વિચાર કરો કેટલું અમે કર્યું હે. સાચી વાત છે. અટાણે એક પાણો એનો માંડી હા ગયો બાપા, ભાવતા જો પાણાનો ભાવે 85 રૂપિયા થઈ ગયો લે. અહીં ના રે ના, પેલા નહોતું છે, છોકરા હાસવીને ખાય તો વાંધો ના આવે, બરાબર ને બેન? સાચી વાત છે, સમજુ હોય ને તો વાંધો ના આવે, છોકરાઓ નકર ઉડાડ ઉડાડ કરે તો ક્યાંય ના ન રહે, કઈ ન રહીએ, ઘર જઈને ઓહરી દે. કઈ નહીં હું ચા પાણી લેતા હું, નાસ્તો લેતી હું હો, પછી આપણે વાતો કરી. ના હો, કાંઈ નહીં, જો ખાલી પાણી પી લીધું ને, ચા પાણી નથી પીવા હો, નથી નાસ્તો કરવો, બસ જો બધું ચા પાણી પી નાસ્તો કરીને જ નીકળ્યા. એમ થોડું હાલે, પેલી વાર આવ્યા મારા ઘેર. ઈ તો બરાબર હો, સોનલ નથી આવી? મને તો એમ કે સોનલ રસોડામાં હે. ના ના જી છે ને કાલ સાંજે જ ગઈ બિસાડી, રોગે રોગે આવ જાવ આવ જાવ કરે ને પાછા એને ઘેરે ને હાહુ ને હહરા ને બધા છે ને ભાઈ ને ભાભી ને ગામડે રહી, તે બધા છે ને હમણાં અહીંયા આવ્યા, બિસાડીને કામ હોય ને ઘણી ઘણી ક્યાં હેરાન કરવી. સાચી વાત છે તમારી બાપા, દીકરીને પછી આપણે હાહરે હોય ઈ કેમ કરવું પડે, બરાબર ને બેન? એટલે ને એટલે પછી હું કહું કે ગોઈ હું હવે તે ફોન તા કર્યો તો તોય મેં એમ કહું સોનલ તું આવજે, તો મમ્મી હું અટાણે આ નથી પાડતી, જો આવી તો આવી, ન કરી કે ભાઈનું નક્કી થાય ખા બરાબર ને તઈ આવી. સાચી વાત છે, સમજુ દીકરી છે નહીં તમારી બહુ જ. મારી સોનલ તો માં એવી સમજુ છે.
મારી સોનલને કંઈ ન કહેવું પડે હો ભાઈ, એવી મારી દીકરી છે.
હા હો, સાચી વાત છે. જયદીપ તાજી ભણે ને કા? આ છેલ્લું વરસ છે, હવે શું કરે?
ના ના, ભણાય બરાબર છે, ભલે તમારા પપ્પાની ફેક્ટરી હોય તો ભણવું એ જરૂરી છે, બરાબર ને ભાઈ? એટલે જ ને એને ભણવું છે, એને શોખ છે, તો હું કહું તું ભણ, હું ધંધો સંભાળું, બરાબર ને?
હજી મારે ભણવું છે આગળ, જો હારા ટકાવારી હોય તો. ના ભણે બરાબર, માં જાનવી નહીં ભણવું ગમે હો એને તો બસ કઈ વાત નહીં, ઝટ મમ્મી નવરી થઈ જાઉં તો ચોપડી લઈને બેસી જાઉં. ના ડાઈ છોકરી છે, અમને તો બહુ ગમી તમારી દીકરી. કીધું ને કે તારે આવું તો કે ના મમ્મી મારે નતા આવું, જેવા ઘર હોય એવા, બરાબર નહીં કે ઘરથી ન હોય, આપણે બધું બીજું જોવાનું હોય. એટલે કમ બહુ સમજુ છોકરી છે માં.
નીતિ હું મારા આવો સંસ્કાર જીવા કઈ આડું જાઉં નકર કઈ એવી બે અમારાથી બેયથી તઈ માટા દીકરી હાથમાં નરીએ માને નહીં કોઈનું માં, મને ખબર છે. તઈ નીતિ હું. હાલો, તમને અમારું ઘર દેખાડું. હા હો.